સમાચાર સમાચારની શરૂઆત કરીએ જામનગરથી. તો જામનગર હાઈવે પર અકસ્માતમાં બે ના મોત નીપજ્યા છે. ત્યારે જામનગર તાલુકાના ધુતારપુરથી પીઠડિયા રોડ પર kharavedha ગામના પાટિયા પાસે બે મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે બે મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા બે વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જેમાંથી એક સારવાર હેઠળ છે. આ અકસ્માતમાં એક બાળકીની હાલત ગંભીર છે, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. બનાવ બાદ પોલીસ દ્વારા અકસ્માત અંગે ગુનો નોંધી તપાસ શરૂ કરશે. બે મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે બે મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાતા બે વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે.
મને નો ખબર કઈ.
આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે હરદીપસિંહ. જી હરદીપ, અકસ્માત કયા સમય થયો અને કેવી રીતે બન્યો હતો?
આપને જણાવી દઉં કે જામનગર તાલુકાનું ધુતારપર ગામથી પીઠડિયા ગામ રોડ ઉપરથી ખારાવેડા ગામ છે, એ પાટિયા છે, એના પાસેથી બે સામે સામે મોટરસાયકલ ભટકાણા છે, જેના હિસાબે ઘટના સ્થળમાં બે જણાના મોત થયા હતા અને એકની હાલત ગંભીર છે. જી
આપઘાત મામલે પોલીસે શું પગલાં લીધા છે?
જે આપને જણાવી દઉં કે પોલીસે બે સામે ગુનો દાખલ કરી દીધો છે અને હાલ તપાસ ચાલુ છે. જેમાંથી એક બાળકી છે, એની હાલત હાલ ગંભીર છે, એને હોસ્પિટલ જામનગરની જીજી હોસ્પિટલમાં.
શ્રી મૃતક અને ઈજાગ્રસ્તો વિશે કઈ વધુ વિગતો મળી છે ખરી?
જે આપને જણાવી દઉં કે આ બાળકી જે છે આના ભેગી હતી બાઇકમાં, તો એની હાલત હાલ ગંભીર છે. એ જામનગરની સરકારી હોસ્પિટલમાં એને એડમિટ કરવામાં આવી છે. હાલ એ નાજુક સ્થિતિમાં છે.
શ્રી, ધન્યવાદ માહિતી બદલ.